Soch News, एक नई सोच के साथ।
Mandal નગરમાં પાર્શ્વચંદ ગચ્છીય ડોક્ટર ભવ્યાનંદજી મહારાજ સાહેબ સહિત ૭ ઠાણાનો ચાતુર્માસ પ્રવેશ. જૈન સંઘ દ્વારા નગરમાં વાજતે ગાજતે સામૈયું કરાયું. માંગલિક પ્રવચન, સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. માંડલ નગરમાં માંડવી ચોક ખાતેના પાર્શ્વચંદ ગચ્છીય ઉપાશ્રય ખાતે ગુરુવર્ય પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત ડોક્ટર ભવ્યાનંદજી મહારાજ સાહેબ સહિત ૭ સાધ્વીજી ભગવંતોના ઠાણાનો ચતુર્માસ પ્રવેશ મહોત્સવની ઉજવણી જૈન સંઘ અને શ્રાવક શ્રાવિકો દ્વારા કરવામાં આવી હતી. ડોક્ટર ભવ્યાનંદજી મહારાજ સાહેબ પાર્શ્વગચ્છના સાધ્વીજી ભગવંત છે અને તેમને મહાન સિદ્ધિઓ હાંસિલ કરેલી છે. તેઓ 26 રાજ્યમાં વિહાર કરીને સ્થિર થયેલા છે. રાષ્ટ્રીય સન્માન પુરસ્કારો અને 3 વખત વર્લ્ડ ઓફ ગિનિસ બુકમાં નામ પણ નોંધાયેલું છે. તેમને ગત વર્ષે કન્યાકુમારી ખાતે ચોમાસું કરેલું અને ત્યારબાદ ત્યાંથી વિહાર કરતા કરતા અનેક રાજ્યો શહેરોમાં થઈને 30 વર્ષે ફરી એકવાર માંડલની ભૂમિ ઉપર ચાતુર્માસ કરવાનું સૌભાગ્ય તેઓને પ્રાપ્ત થયું છે. આજ તારીખ 15ને અષાઢ સુદ નોમના રોજ માંડલના પરાવાસ મહોલ્લામાં હિન્દુ સેના બજરંગ દળના અગ્રણી અરુણભાઈ મહારાજના નિવાસસ્થાને સાધ્વીજી ભગવંતોના સામૈયા કરવામાં આવ્યા હતા. વાજતે ગાજતે નગરમાં વરઘોડો યોજાયો હતો. જૈન શ્રાવિકો મોટી સંખ્યામાં કળશ લઈને શોભા વધારી હતી. પરાવાસથી નીકળેલ યાત્રા બજાર વિસ્તાર ફરી ચબુતરા ચોક થઈ મહાજન પાંજરાપોળના સ્મૃતિ હોલમાં પૂર્ણ થયેલ. આ યાત્રામાં દરેક શેરી મહોલ્લાના શ્રાવિકોએ સાધ્વીજી ભગવંતોના સામૈયા કર્યા હતા. ગાડલિયા પાર્શ્વનાથ ભગવાનના જિનાલયમાં દર્શન તેમજ સ્મૃતિ હોલમાં સાધ્વીજી ભગવંતોના માંગલિક પ્રવચનો યોજાયા હતા. બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમો, નવકરાશી અને સકલ સંઘનું બપોરે સ્વામી વાત્સલ્ય સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આમ ડોક્ટર ભવ્યાનંદજી મહારાજ સાહેબ સહિત ૭ ઠાણા હવે માંડલના માંડવી ચોક ખાતેના પાર્શ્વગચ્છના ઉપાશ્રયમાં ચાતુર્માસ કરશે. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.